નમસ્કાર આપ જોઈ રહ્યા છો એનશન્ટ પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે રિતિક બગલા આનંદ જિલ્લાના મોગર ખાતે શંકરા આંખે હોસ્પિટલ માં સાંસદ મિતેશભાઈ પટેલ દ્વારા ત્રિનેત્ર રેટિના કેમેરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આનંદના સાંસદ મિતેશભાઈ પટેલ દ્વારા આણંદના મોગર સ્થિત શંકરા આંખે હોસ્પિટલ માં ત્રિનેત્ર રેટિના પડદા કેમેરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતો મિતેશભાઈ પટેલે શંકરા આંખ હોસ્પિટલ આણંદ ખાતે શ્રેષ્ઠ સેવા આપવા માટે લાવવામાં આવેલ આધુનિક મશીન ના માધ્યમથી અહીંયા આવતા દર્દીઓને જરૂરથી ફાયદો થશે તેમ જણાવ્યું શંકરા આઈ હોસ્પિટલ આણંદ જિલ્લામાં છેવાડાના ગામો સુધી આંખની તપાસ માટેના કેમ્પ યોજાય અને આ મશીનના માધ્યમથી વધુમાં વધુ લોકોને ફાયદો થાય તે જોવા અનુરોધ કર્યો હતો હોસ્પિટલના યુનિટ હેડ કર્નલ સુદીપકુમાર મહેતાએ માહિતી આપી હતી કે હોસ્પિટલની તમામ વિશેષ સેવાઓ ઉપરાંત તેમણે બે હજાર આઠથી બે પોઈન્ટ પંદર લાખથી વધુ મફત આંખની શસ્ત્રક્રિયાઓ કરી છે જેમાં

આ કેમેરાનો ઉપયોગ અકાળે જન્મેલા બાળકો જેમનો જન્મ ગર્ભાવસ્થાના ચોત્રીસ અઠવાડિયા પહેલા અને બે કિલોથી ઓછા વજનવાળા હોય તેમની તપાસ કરવા માટે થાય છે રેટિનોબેથી ઓફ પ્રી મેચ્યોરિટી આવા બાળકો માટે સંભવિત રીતે આંખને અંધ કરવાનો વિકાર છે ભારતમાં આરોપી એ જાહેર આરોગ્ય માટે એક મહત્વપૂર્ણ ચિંતાનો વિષય છે તેથી જન્મના ત્રીસ દિવસની અંદર એક વખત અકાળે જન્મેલા બાળકોની તપાસ કરાવવી ખૂબ જ જરૂરી છે આ બાળકોની સમયસર તપાસને રોગનું નિદાન અને સારવાર કરવામાં મદદ કરી શકે છે જેનાથી અંધત્વ થતું અટકાવી શકાય છે હાલમાં આરોપી સ્ક્રીનિંગ માટે ખાસ તાલીમ પામેલા નેત્ર ચિકિત્સક માં જઈને સ્ક્રીનિંગ કરી રહ્યા છે અને શંકરા આંખ હોસ્પિટલ આણંદના ડોક્ટર બિરવા દવે તેમાંથી એક છે શંકરા આંખ હોસ્પિટલ આણંદ ખાતે ત્રિનેત્ર મશીનના આગમન સાથે આ સેવા તમામ જરૂરિયાતમંદ વિસ્તારોમાં પહોંચશે જેનાથી જરૂરિયાતમંદ બાળકોને સ્ક્રીનિંગ અને સમયસર સારવારનો લાભ મળશે જેથી આ રોગથી થતા અંધત્વને અટકાવી શકાશે તેમ વધુમાં જણાવ્યું હતું આજ રોજ શંકરા આઈ હોસ્પિટલ કે જેનું ઓપનિંગ તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું હતું શંકરા ફાઉન્ડેશન એક સાઉથનું ખૂબ મોટું એનજીઓ છે કે જે ગરીબ પેશન્ટો છે એમને આંખના ઓપરેશન કરી એંસી ટકા મફત ઓપરેશન કરે છે વીસઠ ટકાની જોડે ચાર્જ લે છે અને એ જે આપી શકીએ એવા હોય આ દરેક સ્ટેટમાં આ રીતની હોસ્પિટલ સંક્રા ફાઉન્ડેશન દ્વારા ચાલુ કરવામાં આવી રહી છે હમણાં જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વારાણસીમાં આ હોસ્પિટલનું ઓપનિંગ કર્યું આજે ત્રિનેત્ર જે કેમેરા છે કે જે પ્રી મેચ્યોર બાળકોનો જન્મ થાય છે અને એમને જે અંધાપો આવે છે એમની ટ્રીટમેન્ટ તાત્કાલિક મળી શકે એ માટે કેમેરાનું આજે ખાતમુહૂર્ત ઓપનિંગ કરવામાં આવ્યું મારી સાથે શંકરાયુ હોસ્પિટલના ડોક્ટર્સ અને સૌ જે એજ્યુકેટેડ ડોક્ટર સ્ટાફ છે એમને ખૂબ સારું આની માટેનું નોલેજ આપ્યું અને દરેકને આપણા જિલ્લામાં જ્યાં જ્યાં ગરીબ પેશન્ટો છે પ્રીમેચ્યોર બાળકો જન્મ છે અને એમને ટ્રીટમેન્ટ મળતી નથી આ ઘરે જઈ એમની આંખની તપાસ કરી પડદાની તપાસ કરી અને સીધું અહીંયા ડોક્ટર સાથે એના જે કેમેરામાંથી જે પિક્ચર્સ છે પિક્ચર્સ આવી જશે ને ડૉક્ટર દવે છે એને જોઈ અને કઈ આગળની એની તાત્કાલિક ટ્રીટમેન્ટ મળી શકે એ માટેનું મેક ઇન ઇન્ડિયામાં આ જે કેમેરો બન્યો છે એ કેમેરાનું આજે લોન્ચિંગ હતું ખૂબ સારો કેમેરો છે ને લગભગ આપણા જિલ્લામાં આ પહેલો કેમેરો છે અને પ્રીમેચ્યોર બાળકોને આ રીતની ટ્રીટમેન્ટ આપવામાં આવશે ખૂબ સારું કામ શંકરાય હોસ્પિટલ કરી રહી છે લગભગ બે લાખથી વધુ ઓપરેશનો બે હજાર આઠ પછી આ જયારે હોસ્પિટલ ચાલુ થઈ છે ત્યાર પછી મોત્યાના ઓપરેશન કરવામાં આવે છે અહીંયાથી આઈ પણ ચેક થાય છે અને દરેકને સસ્તામાં સસ્તા ચશ્મા અને જે ટ્રીટમેન્ટ મળે છે ખૂબ સ સહનાલીય છે સારામાં સારી ટ્રીટમેન્ટ મળી રહે છે અને આપણા મોદી સાહેબનું વિઝન છે કે જે દિવ્યાંગ બાળકો છે દિવ્યાંગ બાળકો માટેની જે ટ્રીટમેન્ટ છે એ પણ ટ્રીટમેન્ટ અહીંયાથી મળી રહે છે ખૂબ ખૂબ

પ્રીમેચ્યોર પેદા થતા જે બાળકો છે થર્ટી ફોર વીક્સના પહેલાં બે કિલોથી ઓછા વજનવાળા જે બાળકો છે એમની અંદર આ બીમારી થતી હોય છે આ બાળકોને આપણે પહેલાં એમના જન્મના ત્રીસ દિવસની અંદર જોવામાં આવે છે અને આમ એનું જ્યારે પણ નિદાન થાય આ બીમારીનું એના પછી દર અઠવાડિયે આપણે બાળકને જોવું પડે છે અને એનું આપણે ટ્રીટમેન્ટ કરવી પડે છે ટ્રીટમેન્ટ સમયસર ના થાય તો પછી બાળકનો પડદો સરકી જાય છે અને બાળક જીવનભર માટે અંધત્વ પામે છે એટલા માટે આનું નિદાન સમયસર કરવું ખૂબ જ અગત્યનું છે હવે આપણે આ કેમેરા દ્વારા એક ટ્રેન્ડ ઓપ્ટોમેટ્રિસ્ટ જઈ અને પછી બાળકોને જે અલગ અલગ એનઆઈસીઝ છે એની અંદર બાળકોને જોઈ શકે છે અને એમના ફોટો લઈ શકે છે એ ફોટોને ફરી પાછું રેટિના સ્પેશિયાલિસ્ટ જે હોસ્પિટલમાં હોય તે તે ફોટોને જોઈને એનું નિદાન કરી અને જે પણ બાળકોને ટ્રીટમેન્ટની જરૂર હોય એમને આપણે હોસ્પિટલ બોલાવી શકીએ છીએ બરાબર એટલે આ હોસ્ આ કેમેરાના લીધે એક ડૉક્ટરને જે બધી જગ્યાએ જવું પડે એની જગ્યાએ ખાલી કેમેરા અને ટ્રેન સ્ટાફ જઈ અને આપણે વધારે બાળકોને જોઈ શકીએ અને વધારે એરિયા કવર કરી શકીએ એ જ એનું મહત્વ છે પટેલ સાથે સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર